દોસ્તો, અંબાણીની નાની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટની વાત તો તમે સાંભળી જ હશે અને અંબાણી સાથે જ એમના લગ્ન થયા છે. આ રાધિકા મર્ચન્ટ આજે કેવું જીવન જીવે છે, આ તમામ બાબતો વિશે જાણવા માટે સૌ લોકો ઉત્સાહિત હોય છે. ત્યારે શું તમને ખબર છે કે અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ આજે શું કરે છે અને પોતે કેવું જીવન જીવી રહી છે? જો ન ખબર હોય તો આજનો વિડીયો અમે તમારા માટે જ લાવ્યા છીએ, માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ હંમેશા એમના લુકને આધારે ચર્ચામાં રહેતી હોય છે. એમનો લુક હંમેશા સોશિયલ મીડિયા પર વાયરલ થતો હોય છે. અંબાણી પરિવારના દરેક સભ્યની ચર્ચાઓ એ લાઇમલાઇટની નજીક રહેતા હોય છે, પરંતુ અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ વધારે લાઇમલાઇટથી નજીક રહેવાનું પસંદ કરે છે. અંબાણી પરિવારના દરેક સભ્યો, મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે એમની દીકરી ઈશા અંબાણી હોય, દરેક સભ્યો લાઇમલાઇટની નજીક રહે છે, પરંતુ રાધિકા મર્ચન્ટ વિશેષ રીતે નજીક જોવા મળે છે. આ રાધિકા મર્ચન્ટ એમના પતિ અનંત અંબાણી સિવાય કેટલાક લોકોની સાથે ફરતી હોય અને એમની સાથે ફોટોગ્રાફ લીધા હોય એવી તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. ત્યારે અલગ અલગ યુઝર્સ અલગ અલગ કોમેન્ટ્સ કરી રહ્યા છે. કેટલાક યુઝર્સ એવી કોમેન્ટ કરી રહ્યા છે કે આ વ્યક્તિ કોણ છે? દોસ્તો, અંબાણી પરિવારના દરેક સભ્યો એટલે કે મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય, આકાશ અંબાણી હોય કે શ્લોકા મહેતા હોય કે પછી અનંત અંબાણી કે એમની વહુ રાધિકા મર્ચન્ટ હોય, બધા જ લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે અને હંમેશા એમના શોખ અને એમના લાઇફસ્ટાઇલના કારણે ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે અનંતની વહુ રાધિકા મર્ચન્ટ ઘણી વખત ચર્ચાનો વિષય બને છે. ત્યારે હાલ એવા સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે અને એવી તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી તમે પણ જોઈ શકો છો. આ તસવીરોમાં આ અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ કેટલાક એમના મિત્રો સાથે જોવા મળી રહી છે. ત્યારે આ ફ્રેન્ડ સર્કલ સાથે એક તસવીર સોશિયલ મીડિયા પર જે વાયરલ થઈ છે, ત્યારે અલગ અલગ યુઝર્સ એની કોમેન્ટ કરી રહ્યા છે અને આખરે આ વ્યક્તિ કોણ છે તે જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો દોસ્તો, અમે તમને જણાવી દઈશું કે આખરે આ વ્યક્તિ કોણ છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ વ્યક્તિ બોલિવૂડના કેટલાક સેલેબ્સ છે, તો સાથે સાથે કેટલાક લોકો એવા પણ છે કે જે અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ સાથે પોતાના એ ક્લાસમેટ છે, તો કેટલાક લોકો એમના કોલેજમાં ભણેલા લોકો છે. દોસ્તો, આ અંબાણી પરિવારની સાથે જે વહુ સાથે જે લોકો જોવા મળી રહ્યા છે એ લોકો હાલ ચર્ચાનો વિષય બન્યા છે. ત્યારે અમે તમને જણાવી દઈએ કે આ વ્યક્તિઓ બીજા કોઈ નહીં પરંતુ અંબાણી પરિવારની વહુ રાધિકા મર્ચન્ટના મિત્રો છે. ત્યારે આ મિત્ર સાથે પણ આ રાધિકા મર્ચન્ટનું ખૂબ સારું બોન્ડિંગ છે. જેવું એમના પતિ સાથેનું બોન્ડિંગ છે એવું જ એમના મિત્રો સાથેનું પણ બોન્ડિંગ રહેલું છે. અને એમના દરેક ફંક્શનમાં, એ પછી બર્થડે પાર્ટી હોય કે લગ્ન સેરેમની હોય કે દરેક તહેવારોની ઉજવણી હોય, તેમાં દરેક મિત્રોની સાથે જે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે કોઈ પણ ફંક્શન હોય, બોલિવૂડ સેલેબ્સનો જમાવડો તો હોય જ છે. દેશ વિદેશથી અનેક મોંઘેરા મહેમાનો પધારે છે અને સાથે સાથે બોલિવૂડ સેલેબ્સ, બિઝનેસ જગતના દિગ્ગજ લોકો પણ ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારની આ નાની વહુ ખૂબ સંસ્કારી છે અને દરેક વ્યક્તિ એ પોતાના ઘરની વહુ બનાવવા ઈચ્છે છે. ત્યારે અંબાણી પરિવારનું સૌભાગ્ય છે કે તેમને રાધિકા મર્ચન્ટ જેવી વહુ મળી છે. ત્યારે આ રાધિકા મર્ચન્ટ હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. કેટલીક વખત એમના શોખ તો કેટલીક વખત એમની લાઇફસ્ટાઇલના કારણે ચર્ચાનો વિષય બને છે.
આ નાની વહુ રાધિકા મર્ચન્ટ એ પોતાના સાસુ નીતા અંબાણીને પણ ટક્કર આપે છે, કારણ કે નીતા અંબાણી પણ કોઈ બોલિવૂડ સેલેબ્સથી કમ નથી દોસ્તો. એમની બ્યુટીનેસ અને એમની જે કાંઈ પણ લાઈફસ્ટાઈલ છે એ હંમેશા ચર્ચાનો વિષય બનતી હોય છે. ત્યારે આ વહુ રાધિકા એમને ટક્કર આપે છે અને બંને વચ્ચે ચેલેન્જ થાય છે. ત્યારે આ રાધિકા મર્ચન્ટની વાત, આ જે ફેક્ટ છે તમને ખબર પડી હશે, તમને જાણીને નવાઈ પણ લાગી હશે કે આખરે લોકો કેવી કમેન્ટ્સ કરી રહ્યા હોય છે અને આખરે સત્ય શું હોય છે. ત્યારે આપણે સત્ય જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ, અફવાઓથી દૂર રહેવું જોઈએ. વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, કારણ કે અમે તમારા માટે અંબાણી પરિવારની દરેક અપડેટ્સ લાવતા રહીએ છીએ. ત્યારે આવા જ રોચક અને બીજા રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.